એક દિવસ પ્રેમાનંદ સ્વામીને કોઈએ પૂછ્યું, પ્રેમાનંદ સ્વામીને પ્રશ્ન પૂછે છે સંતો, પ્રેમાનંદ સ્વામી તમે સાધુ કેમ થયા? આવો પ્રશ્ન પૂછાય છે કે પ્રેમાનંદ સ્વામી તમે સાધુ કેમ થયા? સંતો આપણા માટે જવાબ આવે છે, આપણે સાધુ કેમ થયા? આ પ્રેમાનંદ સ્વામી માટે જ નથી, જવાબ પ્રેમાનંદ સ્વામીનો છે, આપણા માટે છે. પ્રેમાનંદ સ્વામી તમે સાધુ કેમ થયા? ત્યારે પ્રેમાનંદ સ્વામી શું ઉત્તર કરે છે? અદ્ભુત. રાજીપો રળવો રાજનો એ જ સંતનું કામ. રાજીપો રળવો રાજનો, સંતો બોલો બધાએ, રાજીપો રળવો રાજનો, રાજીપો રળવો રાજનો એ જ સંતનું કામ. એક એક લીટી જોતા જઈએ. રાજ, રાજ એટલે સમજ્યા કોણ? રાજ એટલે રાજા નહીં, રાજા ધીરાજ. રાજીપો રળવો રાજનો એ જ સંતનું કામ. સંતનું કામ જ એ છે કે રાજા ધીરાજનો રાજનો રાજીપો કમાવો અને પછી એ કમાઈને રાજીપો બાંટવો, કમાઈને મૂકી ના રાખવો, રાજીપો બાંટવો. બાંટવો એટલે સમજ્યા પેલા? વહેંચવો. એટલે શું? જે રીતે આપણે રાજી કર્યા છે એ રીતે અનંતને રાજી કરતા શીખવાડવું. એનો અર્થ એવો થાય, રાજીપો રળવો રાજનો એ જ સંતનું કામ. સાધુ થયા તે શું કામનું, સાધુ થયા તે શું કામનું, જો રીઝે નહીં ઘનશ્યામ.
નહીં ઘનશ્યામ.
સાધુ થયા તે શું કામનું, જો રીઝે નહીં ઘનશ્યામ.
તે શું કામનું જો રીઝે નહીં ઘનશ્યામ.
બોલો બધા એક સાથે, સાધુ થયા તે શું કામનું, જો રીઝે નહીં ઘનશ્યામ.
સાધુ થયા તે શું જો રીઝે નહીં ઘનશ્યામ.
જો ઘનશ્યામ ન રીઝે તો સાધુ થયા તોય શું, ન થયા તોય શું? હરિભગત થયા તોય શું, ન થયા તોય શું? તમારું પણ આજ હરિભક્ત શાના માટે થયા? આના માટે હો. અમે સાધુ શાના માટે થયા? આના માટે. કેટલીક નાનકડી ત્રણ જ લીટીમાં સ્વામીએ કેટલો અદ્ભુત સાર આપી દીધો, આખા સંપ્રદાયનો સાર આપી દીધો, બોલો, સાધનાનો સાર આપી દીધો. આજ કવિત્વ શક્તિમાં પણ કેટલા રાજીપાની ભૂખ છે.
ફરીથી પહેલી લીટી, રાજીપો રળવો રાજનો, રાજીપો
રળવો રાજનો,
એ જ સંતનું કામ, એ જ સંતનું કામ. ખાલી સંતનું ને, તમારું હરિભક્તોનું તો નહીં ને પેલા. તો આપણે એક શબ્દ બદલીને બધાનું કોમન કરી નાખીએ, એ જ અમારું કામ, એવું રાખીએ તો વાંધો નહીં ને, કે મારું શબ્દ વાપરવો છે? ના ના, મારું શબ્દ બોલીએ એટલા માટે કે આપણી ઉપર ડાયરેક્ટ આવે, નહીંતર અમારા વેચાઈ જાય પાછું. હમ થોડોક બદલી નાખશો? સ્વામીને પૂછીને બદલીએ આપણે. સ્વામી, આપ આપના માટે નથી બોલ્યા, અમારા માટે બોલ્યા છે, એટલે અમે લઈ લઈએ છીએ, અમારું આ શબ્દ બદલીએ છીએ, રાજી રહેજો. આપણે મોટા પુરુષની માફી માંગ્યા વગર એમના શબ્દોમાં ફેરફાર ના કરાય ભાઈ, ગુનેગાર થવાય. સ્વામી રાજી થજો, તમને પૂછીને બદલીએ છીએ. શાસ્ત્રમાં નહીં બદલીએ, પણ અત્યારે તો બદલીએ. રાજીપો રળવો રાજનો, રાજીપો રળવો
રાજનો,
એ જ મારું છે કામ, એ જ મારું છે કામ. રાજીપો
રળવો રાજનો, એ જ મારું છે કામ.
હવે આમાં બધા જો આપણે બધા ઇન્ડિવિજ્યુઅલ આવી ગયા કે નહીં? નહીં તો તમે બાયપાસ કહી દો કે તો સંતો માટે આવ્યું. હરિભગત શબ્દ હોય તો તમે અમે બાયપાસ કહી દઈએ કે તો હરિભક્તો માટે આવ્યું. એમાં આપણે કોરા ને કોરા નીકળી જઈએ, એમાં હું વળ્યું પેલા? હા, સ્વામી રાજીપો કમાવા માટે સાધુ થયા, તો અમે શાના માટે સાધુ થયા છીએ? સંતો આપણે આના માટે જ થયા છીએ. તમે હરિભગત શાના માટે થયા ભાઈ? હા, આજ આપણો લક્ષ્ય છે. રાજીપો રળવો રાજનો,
રાજીપો રળવો રાજનો,
એ જ મારું છે કામ. ઝૂમમાં બેઠેલા બધા પણ હાથ જોડીને પ્રાર્થના કરો, સંકલ્પ દ્રઢ કરો. દેશ વિદેશમાં બધા લાભ લઈ રહ્યા છે, બધાય જ્યાં જ્યાં અવાજ પહોંચતો હોય ખરા ભાવથી દ્રઢ સંકલ્પ કરો. રાજીપો રળવો
રાજનો, રાજીપો રળવો રાજનો,
એ જ મારું છે કામ,
એ જ મારું છે કામ.
સાધુ થયા તે શું કામનું,
સાધુ થયા તે શું કામનું,
જો રીઝે નહીં ઘનશ્યામ, રીઝે
જો નહીં ઘનશ્યામ.
શાના માટે સાધુ થયા, શાના માટે હરિભક્ત થયા? જો એ રીઝે નહીં, ભગવાન રીઝે નહીં, ઘનશ્યામ રીઝે નહીં, તો ધિક્કાર છે આપણી સાધુતાને, ધિક્કાર છે આપણા હરિભક્તપણાને. સાચું ને ભઈલા? અને છેલ્લી લીટીમાં શું કહે છે? ધન્ય ધન્ય પ્રેમાનંદને,
એ ધન્ય ધન્ય પ્રેમાનંદને,
જેણે રીઝવ્યા પૂરણ કામ,
જેણે રીઝવ્યા પૂરણ કામ.
ધન્ય ધન્ય પ્રેમાનંદને,
એ ધન્ય ધન્ય પ્રેમાનંદને, જેણે
રીઝવ્યા પૂરણ કામ,
જેણે રીઝવ્યા પૂરણ કામ.
જે પૂરણ કામને જેણે રીઝવી લીધા. ધન્ય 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 હો પ્રેમાનંદ સ્વામી, તમને ધન્ય હો. જેણે કામ પૂરું કરી દીધું. હવે આપણે કામ અધૂરું છો, આપણે જ્યારે પૂરું કરશું ને ત્યારે મહારાજ કહેશે, ધન્ય ધન્ય તમને સહુને,
ધન્ય ધન્ય તમને સહુને,
તમે રીઝવ્યા શ્રી ઘન, તમે રીઝવ્યા પૂરણ કામ,
તમે રીઝવ્યા પૂરણ કામ.
આપણે તો અહીં સુધી પહોંચવું છે, આપણી યાત્રા અહીં પહોંચાડવી છે. પ્રેમાનંદ સ્વામીને ધન્ય છે, એમાં આપણું શું વળ્યું? સાચું કે નહીં ભેલા? પ્રેમાનંદ સ્વામી તો રીઝવી લીધા, આપણે રીઝવવાના છે.